તપવું ખરું પણ ઉકળવું નહીં, તપવું ખરું પણ ઉકળવું નહીં, ઉકળશો તો ઉભરાઈ જશો. તપવું ખરું પણ ઉકળવું નહીં, ઉકળશો તો ઉભરાઈ જશો. ભાઈ, એક પતિ પત્ની બે ચોરી કરવા જાય, બોલો, પતિ પત્ની બે હો, અને બે ચોરી કરવા જાય ને એમાં બરાબર ચોરી કરવા ગયા એક જગ્યાએ અને પકડાઈ ગયા. પકડાઈ ગયા તો બેને પૂરી દીધા જેલમાં. તો આ ભાઈ જે ભાઈ હતો ને એના બાપા એને છોડાવવા ગયા જેલમાં, છોડાવવા ગયા અને એ એની દીકરાની વહુ ઉપર તપી ગયા હો. એ કે આ તારી હિસાબે મારો દીકરો જેલમાં છે, જોઈ કે તારી હિસાબે મારો દીકરો જેલમાં છે. તો ઓલી બાઈ કહે કે હું જેલમાં નથી તો હું લેરમાં છું? એ કે હું જેલમાં જ છું. એ કે અમે બે હારે છે. એ કે એટલે તપવું ખરું પણ ઉકળવું નહીં. અમુક અમુક એવા તપી જાય ને, હમણાં એક જણો એની ઘરવાળી ઉપર તપી ગયો, એવો તપી ગયો ને અને બે ત્રણ ઝાપટ મારી દીધી ને ઘરવાળી કરી ફરિયાદો અને પોલીસની ગાડી આવીને લઈ ગયા પોલીસ સ્ટેશન, પછી જેલમાં પૂરી દીધો. હવે એ જેલમાં પૂરી દીધો ને ત્યાં મારો કાર્યક્રમ, તો હું કાર્યક્રમમાં ગયો ને તો મારી પાસે આવ્યો, મને વાત કરી બધી, મને મળ્યો, 5-10 મિનિટ બેઠો. હવે પછી આ તો કાંઈ લાંબો કેસ હોય ને, આમાં તો છૂટી જાય જામીન ઉપર, તો એ જામીન ઉપર છૂટી ગયો હશે ને વળી બીજા મહિને મારે એના જ ગામમાં પ્રોગ્રામ. તો હું ત્યાં પ્રોગ્રામમાં ગયો ને હજી હું સ્ટેજ ઉપર ચડતો હતો ને બધા 8-10 જણા આયોજકો મારી હારે હતા ને ત્યાં આ ભાઈ આવ્યો, મને કે એ નવસાદભાઈ મને ઓળખો કે નહીં? મેં કીધું ના ભાઈ ઓળખાણ ન, આપણે બે જેલમાં હારે નહોતા? એટલે કીધું જેલમાં તું હતો, હું પ્રોગ્રામ દેવા આવ્યો હતો. કીધું કોકની આબરૂ ઉપર હાથ નાખમાં અઘરું છે ભાઈ. હમણાં એક જગ્યાએ મારો લગ્નનો કાર્યક્રમ હો, લગ્નનો કાર્યક્રમ, અને કપલ સામે બેઠેલું ભાઈ, કપલ તમે જોવો ને એટલે આમ સામે હો, ચપ્પલ ભૂલી જાઓ પહેરવાને એવું કપલ સામે બેઠું તો. હા, અને હું જોક્સ બોલું ને એમાં એક જોક્સ એવો બોલ્યો ને ઓલી કન્યાની એવા દાંત આવ્યા, એવા દાંત આવ્યા ને તો ઊંધું ખાલી ગઈ, બોલો. હા, ને એવા દાંત આવ્યા ને પછી હું ઘડીક વાર ઊભો રહી ગયો. મેં તો એટલા બધા દાંત કાઢે તો ઊભો રહી ગયો ને થોડીક વાર થઈ તો કન્યા ક્યાંક ગોતવા માંડી, ત્યાં તો પછી વરાજો હારો મીંડો ગોતવા, ત્યાં તો આજુબાજુમાં જ બધા ઊભા થઈ થઈને મીંડ્યા ગોતવા, એવા ગોતવા મીંડ્યા, એવા ગોતવા મીંડ્યા. કારણ કે જે જગ્યાએ લગ્ન હોય અને ત્યાં કન્યાને વરાજો બે હોય અને એ જો કોકની હારે વાત કરે ને તો આપણી હારે વડાપ્રધાને વાત કરવી ને એવું લાગે. અને એ માહોલની અંદર તો આ બધા કેવા હેલ્પ કરવા લાવી જાય, તો બધા હગાવાલા મીંડ્યા ગોતવા. તો ભાઈ મેં કીધું ભાઈ તો હું ખોવાઈ ગયો, મેં કીધું એટલા બધા તમે આ, મેં કીધું મારું બધું ફાઉન્ડેશન વિખાઈ જાય, મેં કીધું હું ગોતો છો? એક ભાઈ મને કે શાંતિ રાખો, કન્યાની ચોકલેટ પડી ગઈ. અરે મેં કીધું ચોકલેટ ગોળી, મેં કીધું આ માંડ મેં બધું જમાયું, મેં કીધું સરસ મજાનો માહોલ જામ્યો હતો અને ત્યાં તમે બધા ઊભા થવા માંડ્યા. ત્યાં કન્યાના ફૂવા આવ્યા, મને કે શાંતિ રાખો, તમારા ફાઉન્ડેશનની વાત કરો માં, એ કે ચોકલેટની અરે કન્યાનું ચોકઠું ખોવાઈ ગયું છે, એનું ફાઉન્ડેશન વિખાઈ ગયું, એમાં તમારા ફાઉન્ડેશનની ક્યાં કરવાની રહી ગઈ, આમાં બધું વિખાઈ જાય કે. હા, એક જણો મને કહેતો હતો, મને કે અત્યારે છે ને અત્યારે આપણી સંસ્કૃતિ લોકો ભૂલતા જાય છે. મેં તો શું વાત કરી? મને કે હા અત્યારે લોકો આપણી સંસ્કૃતિ ભૂલતા જાય છે. હવે મેં તો તને લાગ્યું કેવી રીતના? મને કે હમણાં એક લગ્નની અંદર કે ફુવા છે ને કે રિહાયા વગર આટા મારતા હતા, રિહાણા જ નહોતા.
હા, અને અત્યારે તમે જુઓ લગ્નમાં ભાઈ કેવી સંસ્કૃતિ આવી ગઈ. આ જે ફોટોગ્રાફર છે પહેલાં છે ને, તમે જુઓ પહેલાંના વડીલોના ફોટા તમે જોજો આલ્બમમાં, કેટલી મર્યાદાસભર ફોટા હતા ભાઈ. અને મર્યાદાસભર એટલે એ બે વરકન્યા દૂર દૂર ઊભા હોય અને બહુ આમ ક્લોઝિંગ ન હોય, બહુ આમ આઘા આઘા હોય, અને એવા મર્યાદાસભર ફોટા હોય ને તમે જુઓ ને આલ્બમની અંદર, અને એ લોકો દાંતે જોતા પૂરતા કાઢતા હોય. 99% તો હોય જ નહીં દાંત કાઢેલો ફોટો, એકાબીજાની સામે આમ ઘુરાઈને જ જોતા હોય, પણ કોકમાં ભાગ્ય દાંત કાઢતો ફોટો તમને જોવા મળે. અને એવા મર્યાદાસભર ફોટા હતા કે તમે જોવો ને તો મજા આવે, કારણ કે સામે વડીલો બેઠા હોય એટલે એ લોકો મર્યાદામાં ફોટા પાડતા. અને એ જે પતિ પત્નીના હારે ફોટા હોય ને એ તો ફોટોગ્રાફર એને રૂમમાં લઈ જાય, ત્યાં વાંહે પડદો બાંધે અને ત્યાં પછી એમ કે આમ માથું રાખો, આમ માથું રાખો, આમ કરો, આમ કરો, એમ બધું ત્યાં એક્શન કરાવે. અને એક્શન કરવાવાળા બે ત્રણ જણા હારે જ હોય. એ બધા ફોટા એવા પેલા આલ્બમમાં આવતા. અત્યારે તો તમે જુઓ લગ્ન નક્કી થાય એટલે સીધું પ્રી વેડિંગ થાય. પ્રી વેડિંગમાં ભાઈ વર કન્યા બે હોય, હારે કેમેરામેન હોય, અને જાય પછી ક્યાં જાય, આબુના પહાડ ઉપર જાય ને સાપુતારા જાય ને લોનાવાલા જાય ને પછી ઓલા પહાડ ઉપરથી ઝરણા પડતા હોય ને એવા દ્રશ્ય ગોતે અને ત્યાં એ કપલને ઊભું રાખે ને પછી એવા ફોટા પાડે. કન્યાનો ટાટિયો વરાજા માથે હોય, વરાજાનો ટાટિયો કન્યા માથે હોય, અને ઓલા ઝાડની અંદર અજગરનો આંટી મારી હોય એમ આંટી મરાઈ મરાઈને ફોટા પડાવો. એ ફોટા પાડે એની અમે આપણને કાંઈ વાંધો નથી, પણ છૂટાછેડા થાય તો ફોટા કાપવા કેમ? કારણ કે વરાજાનો ટાટિયો કાંઈ સ્કર્ટ મીડીવાળો તો હોય નહીં, કન્યાનો ટાટિયો કાંઈ રૂવાડાવાળો હોય નહીં, આમ માથોમાં જ ટાટિયા હોય તો કાપવા કેમ? એટલે અઘરું છે ભાઈ. હા, અને અત્યારે પ્રેમ પ્રેમ નોખા છે હો, પ્રેમ પ્રેમ નોખા છે, કારણ કે અમુક જગ્યાએ કંકુ ચોખા છે અને અમુક જગ્યાએ છૂટા ધોકા છે. તમે જુઓ, અને આ ઓનલાઈન પ્રેમ અને અગાસીમાં હુકવેલા કપડાં ગમે ત્યારે ઉડી જાય, નક્કી નહીં. અગાસીમાં કપડાં હુકવો ને ગમે ત્યારે ઉડી જાય, ઓનલાઈન પ્રેમ ગમે ત્યારે ઉડી જાય, ફેસબુક બંધ થઈ જાય બધું ઉડી જાય. હા, હમણાં બાઘાનો છોકરો છે એ નકરો ફેસબુકમાં જ પડ્યો રહે. અને બાઘો ખીજાણો, એ કે હું નકરો ફેસબુકમાં પડ્યો રહે છે, એ કે આ ફેસબુકમાં રોટલા નહીં મળે. એ કે તો બાઘાનો છોકરો કે રોટલા નહીં મળે પણ રોટલા ઘડી દેવાવાળી એમાંથી મળશે હોય, કે મારે વાત ચાલુ છે. એ કે અઘરા છોકરા થઈ ગયા ભાઈ. હા હા ભાઈ, મેં કીધું બાઘાના છોકરાને, મેં તો ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે. મેં કીધું હવે તારે, મેં કીધું અત્યારે તું આઠમામાં આવ્યો, હમણાં મેં કીધું નવમું દસમું આવશે, પછી આર્ટ્સ કોમર્સ અને આવા બધા મેં કીધું આવે ભાઈ, આર્ટ્સ કોમર્સ ને સાયન્સ આવે. મેં કીધું આમાં તું ભણવામાં ધ્યાન દે. મેં કીધું કે આ કોમર્સ શું કહેવાય, આર્ટ્સ શું કહેવાય, સાયન્સ શું કહેવાય, તને ખબર પડે છે? મેં કીધું ભણવામાં ધ્યાન દે. મેં કીધું કોમર્સવાળા વિચારે છે કે ગુલાબ કેવી રીતના ઉગ્યું, આર્ટ્સવાળા વિચારે છે કે ગુલાબ કેવી રીતના દોરવું, અને સાયન્સવાળા વિચારે છે ગુલાબ કોને દેવું. એટલે અઘરું છે ભાઈ. હમણાં સ્કૂલની અંદર સાહેબ કહેતા હતા કે આ લવ અને મેરેજ વિશે કે કંઈક તમે નિબંધ લખો બધા છોકરાઓ. તો એક છોકરાએ લખ્યો એ કે છોકરાઓ નિબંધ લખવાનું કીધું ને એટલે છોકરાઓ લખ્યો કે લવ is blind અને મેરેજ is eye opener. આંખ ઉઘડી જાય, તમે લગ્ન કરો ને એટલે આંખ ઉઘડી જાય, ભલ ભલાની ઉઘડી જાય ભાઈ. આ બાઘો મને કહેતો હતો, મને કે અત્યારના છોકરા કરતાં મસરા હારા હોય કે. મેં તો કેમ? મને કે 7 વાગ્યા પહેલાં ઘરમાં તો આવી જાય. હા તો કે ગુડાતા જ નથી. હમણાં તો મુંબઈ એક જણાને મળવા ગયો બાઘો, અને મુંબઈ મળવા ગયો ને મિત્ર, અને મળવા ગયો તો સરસ મજાની હવેલી અને નવી નવી સહેલીઓ, બોલો ફોન આવે, નવી નવી સહેલીઓ આવે ને સરસ મજાની હવેલી, નવી નવી સહેલી. એટલે બાઘાએ કીધું કે આ બધું શું છે કે આ નવી હવેલી, સરસ મજાની સહેલી. તેનો મિત્ર કહે કે આ સહેલી છે એ બધી ફોન ઉપર છે અને હવેલી છે એ લોન ઉપર છે. અઘરું છે ભાઈ. હમણાં તો એક બિલાડો બિલાડી જોવા ગયો ભાઈ, આ તમે સાંભળ્યું જ નહીં હોય. બોલો, બિલાડો બિલાડી જોવા ગયો અને બિલાડીને જોઈ પછી એ લોકોએ દૂધ પીધું. આપણામાં ચા પીવે, એ લોકો દૂધ પીવડાવે. દૂધ પીધું પછી હારે એક બીજો બિલાડો હતો જે એના હલાણી કહેવાય, એ હલાણી વગર તો કામ ન થાય, હલાણી હારે હતો. પછી બિલાડી અને બિલાડાએ બધા એકબીજાએ વાતચીત કરી. પછી બિલાડાવાળાએ કીધું કે હવે અમે 2 દી પછી જવાબ દેવું. પછી એ લોકો વૈયા ગયા. પછી 2 દી પછી બિલાડીના બાપાએ ફોન કર્યો બિલાડાના બાપાને, એ કે શું જવાબ આવ્યો, કાંઈ જવાબ આપો છો તમે, શું થયું એમ? તો બિલાડાનો બાપો બોલ્યો કે જવાબમાં તો એવું છે કે મેં મારા છોકરાને પૂછ્યું તો મારો છોકરો એમ કહેતો હતો કન્યાને મૂસું છે, મૂસું છે એ કે. બોલો, આમાં ફોગ થઈ ગયો કે હાટું અઘરું છે હવે. આ જૂના બાપા મારી બાજુમાં રહે, જૂના બાપા. તો જૂના બાપા મારી પાસે મને કે મેં મારા છોકરાને કે 4 જગ્યાએ નક્કી કર્યું કે હાવ એન્ડ ઉપર હોય કે મીઠા મોટા ખાવાનો હોય કે ગોળ ધાણા ખાવાનો વારો આવે ત્યાં કે કોઈક પીન મારી દેશે. મેં કીધું ભાઈ કોઈ પીન ન મારતો હોય, પણ આમાં એવું છે કે આપણી પીયુસી હોય ને એ બાજુવાળો જ આપે કે આ કેટલું પ્રદૂષણ ફેલાવે છે. તમે જોજો, તમારી આજુબાજુવાળો છે ને એ તમે એની યાર કેટલું પ્રદૂષણ ફેલાવો છો ને એ હગાવાલા એને પૂછે એટલે એ આપણી પીયુસી કાઢીને આપે કે આ એટલું પ્રદૂષણ ફેલાવે છે. એટલે આજુબાજુવાળા હંપીને રહેવું ભાઈ. હા, હમણાં તો એક જગ્યાએ કન્યા જોવા અમે ગયા ને તો મારી યારે મારો ભાઈ બંધ અમે બધા કન્યા જોવા ગયા તો ઓલી કન્યાની માં કે અમારી આ દીકરી છે ને એ કે અમેરિકા નાસામાં હતી કે. હે, અમેરિકા નાસામાં હતી. ત્યાં વરાજાનો બાપો બોલ્યો કે અમારો છોકરો છે ને કે સાબરમતી પાસામાં હતો કે. હજી અઠવાડિયા પહેલાં છૂટીને આવ્યો છે. ક્યાં નાસા ને ક્યાં પાસા બધું ભેગું કરી દીધું. બોલો, હમણાં અમે એક જગ્યાએ કન્યા જોવા અમારા હાળા હાટું ગયા ને તો હું ને મારો હાળો જઈને બેઠા, કહો મને લઈ ગયા હારે, મને કે તમે કલાકાર છો તો હાલો હારે. મેં તો હાલ હારે આવું. તો હું ગયો ને તો અમે બે બેઠા હતા. ત્યાં કન્યા આમથી આવી હાણસી લઈને હો, એટલે આમ હાણસી લઈને ઓલા રૂમમાંથી આવીને આમ ગઈ. એટલે મેં કીધું હા હાણસી લઈને ગઈ ને હવે મેં કીધું આદુવાળી ચા બનાવશે, કીધું આપણે બેસી. અમે ઘડીક વાર બેઠા, 15 મિનિટ થઈ, 20 મિનિટ થઈ, અડધી કલાક થઈ, કાંઈ આવ્યું નહીં ચા બા. ને કન્યાનો બાપો અમારી સામે બેઠો હતો, બગડી ગયેલ કોબી જેવું મોઢું કરીને પેપર વાંચતો હતો. તો મેં તો હવે હું ખોટું બેઠો રહ્યો, મેં તો હાલો અમે નીકળીએ એમ કહીને અમે હાલતા થયા. તો અમે બહાર નીકળ્યા ને તો ઓલી છોકરી બેઠી બેઠી ચાંદલિયા ફોડતી હતી. બોલો, મારા હાળાને મેદામાં તારા ચાંદલિયા ફૂટી જાય, કીધું હાલ.
અઘરું છે ભાઈ. હમણાં મારો ભાઈ બનશે રવજી. હા, મારા ઘણા ભાઈ બનશે, રવજીન, ધનજીન, સૌજીન, કાનજીન. તો રવજી મારો ભાઈ બનશે ને, એને લગ્ન થઈ ગયા ભાઈ, અને સરસ મજાની વહુ. અને રવજીને એની વહુ બે ઊભા હતા બરાબર બસ સ્ટેન્ડે, નાનું એવું છોકરું. તો છોકરું વેફર ખાતું હતું. તે રવજીની ઘરવાળી રવજીને કહે કે સાંભળો શું છે? એ કે ઓલા બેન છે ને જો, કે સામે ઊભા ઊભા એ આપણા છોકરાને વેફર સામું જોવે છે કે તો એ કે એ બેનની નજર આપણા છોકરાને વેફર સામી છે, કે એને દઈ દ્યો નકર નજર પડશે એ કે. તો રવજી એની સામું જોઈને કે એની હારે એનો ઘરવાળો છે ને એ તારી સામું જોવે છે, તો તને દઈ દઉં. એટલે એવું ન હોય નજર પડે એવું ભાઈ, આનંદ કરો ભાઈ. આ રવજી મને કહેતો હતો, મને કે અત્યારે હું જે કાંઈ છું ને એ મારી પત્નીની હિસાબે છું. રવજી કહેતો હતો એ કે અત્યારે હું જે કાંઈ છું એ મારી પત્નીની હિસાબે છું. મેં કીધું નકર, અરે મને કે નકર તો હું બહુ આગળ હોતી ગયા. હા, મારી પત્નીની હિસાબે કે હું અહીંયા છું કે. બોલો, હમણાં તો રવજી યોગ શીખવા ગયો. બોલો, હમણાં યોગનું આલ્યું છે ને કે રવજી કે યોગ શીખવા જાઓ, તો રવજી યોગ શીખવા ગયો. અને ઓલા યોગ ગુરુ કે સાસ પે ધ્યાન દો, સાસ પે ધ્યાન દો, સાસ પે ધ્યાન દો. રવજી ઊભો થયો, એ ક્યાંય ઘરવાળી કંટ્રોલમાં નથી ને સાસ ઉપર ક્યાં ધ્યાન દેવા જવું એ કે. હા, ઓલો શ્વાસનું કહેતા હતા અને આ એની હાહુનું ખોડીને બેઠો. બોલો, એટલે કીધું રેવા દે ભાઈ. હા, હમણાં તો રવજી ઇંગ્લિશ કૂતરું લઈ આવ્યો. બોલો, ઇંગ્લિશ કૂતરું. સવારના પોરમાં ધોડા ધોડ રવજી જતો. મેં તું ક્યાં જાશો? અરે મને કે આગા જાવ, કે આ કૂતરાને પૂંછડી કપાવા જાવી. એટલે મેં તો એટલું સરસ મજાનું પોમેલિયન ઇંગ્લિશ કૂતરું લઈ આવ્યો ને પૂંછડી કપાવા જાવી છે. અરે મને કે તમને ખબર ન પડે કે મારી મજબૂરી છે, પૂંછડી કપાવા જવું પડે, બાકી કે હું રવજી આવા ધંધા કરું? પણ મેં તો થયું હું. અરે મને કે મારી હાહુ 8 દી ને 8 દી આવીને ઊભી હોય કે અને પાછી કાલ મારી હાહુ કે મને ફોનમાં કહેતી હતી કે હું તમારા ઘરે આવું તો તમે લોકો કોઈ મને મન મોઢું નથી દેતા, પણ મારી જે સ્વીટું છે ને, આ આનું નામ સ્વીટું છે, આ કૂતરાના નામે કે, તો કે મારી સ્વીટું છે ને કે હું આવું એટલે એવી પૂંછડી પટપટાવી કે તો કે આની જે પૂંછડી કપાઈ નાખું ને કે એટલે કામ પતે. આ એવા રાખે છે ઘડીએ ઘડીએ. રવજી રવજી છો. હમણાં તો રવજી ભાવનગર જતો હતો. બોલો, ભાવનગર સોનગઢ ભાઈ ભાવનગર આવ્યું ને, ભાવનગર રવજી જતો હતો. બોલો, તો રવજી ભાવનગર જતો તો એના હાહુ આવ્યા વાંહે કે રવજી જમાઈ તમે ભાવનગર જાઓ છો ને ક્યાંક લેતા આવજો. તો રવજી કે હું લાવું? ત્યાં એના હાહરો બોલ્યો, એ કે બધાને ગમે એવું લેતા આવજો. એ કે તો રવજી ભાવનગરથી નિરમાન થેલી લાવ્યો, કપડાં ધોવાનો પાવડર આવે ને નિરમાની થેલી લઈને આવ્યો. હા, અને એની હાહુ કે આ શું લાવ્યા? એ કે તમે મને નહોતું કીધું કે ભાવનગરથી આવો ત્યારે બધાને ગમે એવું લેતા આવજો. તો કે આ નિરમા, સબકી પસંદ નિરમા. લુગડા ધોયા રાખો, જલસા કરો. આ રવજી મને કહેતો હતો, મને કે આપણી પત્ની કે આપણા ઘરે હોય ત્યારે કે આપણી મમ્મી એટલે એ આપણી પત્નીની સાસુ, એને કે મમ્મી કે મોમ કે ગમે એ કે, વધારે પડતી તો મમ્મી મમ્મી જ કરતી હોય, મમ્મી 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 જ કરતી હોય કે, પણ જેવી એના પિયરમાં જાય એટલે ડોશી જ કે છે.
એ ડોશી જ કે બોલો, એ કે અઘરું છે ભાઈ. હમણાં તો રવજીની બાજુમાં એક પૈસાવાળા સાસુ ગુજરી ગયા. પૈસાવાળા સાસુ હો, એ ગુજરી ગયા. અને રવજીની ઘરવાળી ત્યાં જઈને એવી રોવે, એવી રોવે, એવી રોવે, ત્યાં બધી બાયું કે સાની રહી જાય, કે આ થોડા તારા હાહુ ગુજરી ગયા છે, તારા હાહુ થાય છે. તો રવજીની ઘરવાળી કે મારા હાહુ નથી થતા એટલે તો રોવું છું. એ કે હવે પૈસાવાળા મારા હાહુ હોત તો હું હોત ને. એ કે હમણાં તો અમેરિકાથી એક કપલ આવ્યું ભાઈ, અમેરિકાથી કપલ આવ્યું ને, એટલે અમેરિકાથી આવે એટલે એ લોકો ઇંગ્લિશ તો બોલે. ઓલી બાઈ અમેરિકાની, અમેરિકા એટલે આમ હતી આપણી અહીંની જ, પણ અમેરિકા મોટી થયેલી એટલે એ ભાઈ એનો ઘરવાળો લઈને આવ્યો અહીંયા આપણે ગામડે. એટલે બરાબર આ એ જે ભાઈના મમ્મી પપ્પા હતા ને ગામડે રહેતા હતા. અને ભાઈ કપલ આવ્યું હો અમેરિકાથી, અને ભાઈ પહેલા જ દિવસે ઝઘડો થયો હાહુ વહુનો. ત્યાં તો ગામ ભેગું થઈ ગયું કે હજી તમારો દીકરો કે અમેરિકાથી વહુને લઈને આવ્યો છે અને સીધા તમે ઝઘડવા માંડ્યા કે બા તમારે આવું ન કરાય. તમે ઝઘડવા માંડ્યા કે મમ્મી અમે લોકો જે અમેરિકાથી આવ્યા છીએ ને તમે ઝઘડવા માંડ્યા, આખું ગામ અહીં ભેગું થયું. પછી ગામના સરપંચ હતા એ આવ્યા કે ડોશીમાં તમે આ તમને શરમ આવે છે કે આજે દીકરોને હોવ આવ્યા ને ઝઘડો કરો. એના મમ્મી ડોશીમાં કહે કે તમને નથી ખબર સરપંચ સાહેબ, કે આ મારા દીકરાની વહુ કેવી છે, કે આવતા વેત મને એણે મગર કીધું. કેમ છો મગર? એ કે હું મગર છું? અરે એમ નથી, મધર કીધું. આણે એમ કીધું કેમ છો મધર, પણ ડોશીમાં સમજ્યા કેમ છો મગર. એ કે આવતા વેત મને મગર કીધું. એ કે અઘરું છે ભાઈ. હું અમેરિકા જઈ આવ્યો છું, ભલે લાગતું ન હોય પણ 3 વખત જઈ આવ્યો છું. તો હું હમણાં અમેરિકા ગયો ને નવેમ્બરમાં, તો અમેરિકા ગયો તો ત્યાં સરસ મજાને એક ભાઈ મને કે આપણા ઘરે જમવાનું રાખશું કે. મેં તો કાંઈ વાંધો નહીં. મને કે ઓળો રોટલો કે આમ જો દેશી ખોરાક આવી જજો તમે. તો મેં તો કાંઈ વાંધો નહીં. તો અમે તો રાત્રે 8:30 વાગ્યાના ઘરે પૂગી ગયા. હા, સરસ મજાના ડાઇનિંગ ટેબલ ઉપર સરસ મજાનો ઓળો આવ્યો, રોટલો આવ્યો ને હા લીલા શું કે લીલી ડુંગળી આવીને બધું આવ્યું સરસ મજાનું હો. અને મેં કીધું ભાઈ મજા આવી જાય. પછી મેં જોયું છાશ દેખાતી નથી, પણ છાશ છે ને કિચનના પ્લેટફોર્મ પર પડી હતી. તો મેં કીધું હોય ન હોય આ છાશ ભૂલી ગયા છે દેવાનું, કારણ કે ઓળો હોય ને છાશ વગર મજા ન આવે ખાવાની. એટલે હવે મારે ડાયરેક્ટ માંગવી કેમ, કારણ કે અજાણ્યા ઘરે આપણે ગયા હોય ડાયરેક્ટ મંગાવી નહીં ને. એટલે હું જોઉં ખરો છાશ પડી છે મિક્સરમાં બનાવેલી, મને દેખાય ખરી છાશ પડી પણ લાવ્યા નથી અને લાવવાનું ભૂલી ગયા ને બધા જમવા બેસી ગયા. પછી મેં વાતની શરૂઆત કરી. મેં કીધું અશોકભાઈ, એનું નામ અશોકભાઈ હતું. મેં કીધું અશોકભાઈ, અમે મેં કીધું છે ને, મેં તો ગઈકાલે મેં કીધું આમ જંગલમાં ફરવા ગયા હતા. મેં કીધું હું મજા આવી, મેં કીધું, અને જંગલમાં મેં એવડો સાપ જોયો, મેં કીધું એવડો સાપ જોયો, એવડો સાપ જોયો. તો અશોકભાઈ મને કે કેવડો જોયો? મેં તો અહીંથી ઓલી છાશ પડી ને ત્યાં અશોકભાઈ ઘરના બોલ્યા હાય હા લો છાશ દેવાનું તો ભૂલી ગઈ. હા મેં કીધું છાશ આપો ને, એની હાટું તો એવડો મોટો એરું ગોતવો પડ્યો મારે. મેં કીધું નાનો નો કે, મેં કીધું આ છાશ યાદ દેવરાવ હાટું કીધું મેં તમને. હા અઘરું છે ભાઈ. એક છોકરો કહેતો હતો, એક છોકરો એ કે મમ્મી મમ્મી શું છે? એ કે મમ્મી મમ્મી મને એ કહે કે ગન અને મશીન ગનમાં શું ફરક? ત્યાં એની મમ્મી બોલી કે બેટા હું બોલું ને એને ગન કહેવાય, પણ એ કે તારે દાદીમાં બોલે ને એને મશીન ગન કહેવાય.
અઘરું છે ભાઈ. હમણાં એક જણો ઘરે આવ્યો ને બગડેલી કોબી જેવું મોઢું હો. ત્યાં તો એને બાએ કીધું, શું થયું બેટા, કેમ આવું મોઢું થઈ ગયું છે, કેમ આટલો બધો ટેન્શનમાં આવી ગયો છે? ત્યાં તો કે હવે ભાઈ હું વાત કરું કે તમને બા, એ કે હું એ કે મારું છે ને પાકીટ ચોરાઈ ગયું. અરે એ કે પાકીટ ચોરાઈ ગયું હોય તો ફરિયાદ કરાય કે. અરે કે નહીં કરવા ગયો હોય કે હું ફરિયાદ કરવા કે સાયકલ લઈને સીધો મારો મારે પોલીસ સ્ટેશન ગયો હોય કે, અને અંદર જઈને ફરિયાદ લખાવીને બહાર નીકળ્યો, સાયકલ ચોરાઈ ગઈ. ત્યાં એની ઘરવાળી આવી, એ કે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. એ કે નહીં રાખી હોય શ્રદ્ધા, એ કે હું મંદિરે ગયો એ કે, અને ત્યાં જઈને બહાર નીકળ્યો ચંપલ વી ગયા. અઘરું છે ભાઈ. હમણાં તો આ રવજી છે ને રવજી, એ રવજી એક બાબા પાસે ગયો અને બાબા જઈને કે બાબા જરાક જોવો તો અમારે તાણ કેદી જાહે. અને બાબા આમ કહીને આમ હાથ જોયો અને રવજીની સામું જોઈને કે હજી તમારે છે ને કે 17 વર્ષ સુધી તાણ રહે. તો રવજી કે 17 વર્ષ પછી કે તમને ટેવ પડી જાય, પછી તમને ટેવ પડી જાય, સમજ્યા? આ રવજી બેઠો હતો ને રવજી, તે એક જણો આવ્યો, આવીને કે હું હાલે રવજી? રવજી કે હું વાત કરું કે હું નાનો હતો ને કે ત્યારે લેસન પૂરું ન થતું કે, અત્યારે મોટો થયો તો લોન પૂરી નથી થતી કે, એકાદી શરૂ જ હોય કે. હમણાં તો રવજી દીવ ગયો, બોલો રવજી દીવ ગયો ને ત્યાં એને અમેરિકાવાળો મળી ગયો. અન અમેરિકાવાળા દોસ્તી થઈ ગયો. રવજીને થોડું ઘણું ઇંગ્લિશ આવડે. અન અમેરિકાવાળા દોસ્તી થઈ ગઈ. અન અમેરિકાવાળાએ વાત માંડી, એ કે દોસ્ત રવજી, અમારા અમેરિકાની હું તને વાત કરું કે અમારા અમેરિકામાં કે એવી ઘડિયાળ બનાવી છે કે એ ઘડિયાળ છે ને 50 લાખ રૂપિયાની છે. ઇન્ડિયામાં 50 લાખ રૂપિયાની થાય ઘડિયાળ. એ ઘડિયાળ કે આમ તમે કાંડે બાંધી હોય ને કે, અને જેવી કાંડે બાંધીને આમ કે આમ સ્વિચ દબાવો ને માણા ગાયબ થઈ જાય. ઓલું મિસ્ટર ઇન્ડિયા પિક્ચરમાં નહોતું બતાવ્યું એવી રીતના આમ કાંડે બાંધીને આમ કહીને આમ સ્વિચ દબાવો ને માણા ગાયબ થઈ જાય કે એવી કે 50 લાખની ઘડિયાળ કે અમેરિકાના વૈજ્ઞાનિકોએ બનાવી. તો રવજી કે ખોટો ખર્ચો કર્યો કે અમારે ત્યાં ક્યાંય 500 ઉછીને આપો કે ઓટોમેટિક ગાયબ થઈ જાય. હરામ બરાબર છે જો આમ આવે તો. અઘરું છે ભાઈ. હમણાં તો એક બેન એને કામવાળી છે ને, એ એક બેન કામવાળી બેન એના શેઠાણીને કહેતા હતા એ કે બેન હમણાં તમે 15 દિવસ અમેરિકામાં છો ને એવું લાગશે. હે હા મેડમ, તમે 15 દિવસ અમેરિકામાં છો એવું લાગશે. કેમ? એ કે હું 15 દિવસ નથી આવવાની, એટલે હવે કપડાં હવે હાથે ધોજો. એ કે અઘરું છે ભાઈ. પણ અમેરિકન એરપોર્ટ ઉપર અચાનક એક પ્લેન ઉતર્યું ઓન પ્લેન ઉતર્યું, ઓન સિક્યુરિટીવાળા બધા ઘેરી લીધા હો પ્લેનને. ઓન સીધું ફટાફટ ઘેરી લીધું, કારણ કે કોઈ આતંકવાદી હોય, કોઈ જાસૂસ હોય, શું ખબર. ઓન ઘેરી લીધું ને તરત બધા પાયલોટને બહાર કાઢ્યો. તો એકલો પાયલોટ હતો, બહાર કાઢ્યો ને પાયલોટને પૂછ્યું કે કેમ ત્યાં અહીંયા લેન્ડ કર્યું? એટલે ઓલા પાયલોટે કીધું કે ભાઈ મારે ફ્યુલ ખાલી થઈ ગયું હતું અને ઇમરજન્સીમાં હું ફ્યુલ નખાવા માટે નીચે આવ્યો છું અને બીજું કાંઈ નથી. એટલે અમેરિકન જે સિક્યુરિટી ફોર્સ હોય એને વિશ્વાસ ન થયો કે નહીં કોઈ જાસૂસ હોય, કોઈ આતંકવાદી હોય. એની કડી પૂછપરછ કરવામાં આવી. આખી રાત એની પૂછપરછ કરી અને સવારમાં ખબર પડી ગઈ કે નહીં, હકીકતમાં એ એમ કે ફ્યુલ ભરાવા જ આવ્યો હતો. એટલે સવારના પોરમાં એક મોટા સાહેબ આવીને એને કડક સૂચના આપી ગયા કે આજ પછી કોઈ દિવસ આવી રીતના ક્યાંય પ્લેન ઉતારતો નહીં, નહીંતર અમે સીધા જેલમાં નાખી દેવું. કાંઈ વાંધો નહીં, ગયો. બીજે દિવસે એ જ સમયે પાછું પ્લેન ત્યાં લેન્ડ થયું.
અન અમેરિકન બધાય જે આ સિક્યુરિટીવાળા હતા બધાય પ્લેનને ઘેરી લીધું. જોયું તો આ ભાઈ હારે એક લેડીઝ હોતે નથી. અન ઓલા સાહેબ ગરમ થઈ ગયા, તને કાલ નહોતું કીધું કે હવે જો કોઈ દી ઇમરજન્સી પ્લેન લેન્ડ કરીશ તો સીધો જેલમાં નાખી દઈશ? ઓલો કે મને જેલમાં નાખી દો એનો કાંઈ વાંધો નથી, પણ મારી ઘરવાળીને એ કહો કાલ રાતે હું ક્યાં હતો. એ માનતી નથી કાંઈ હતો. અઘરું છે ભાઈ. હમણાં અમેરિકામાં જજ સાહેબે એક બેનને કીધું એ કે તમે તમારા ઘરવાળાના એ કે પગ કેમ કાપ્યા? ઓલી બેન કે મારે તો માથું જ કાપવું હતું, પણ હું તો અવળો હોય કે ઘા મારવા ગઈ કે પગમાં આવ્યો હોય કે મને હું ખબર ઊંધો હૂતો છે, સેજ ઊંધો હોય કે. પણ એક મોટું નગર હો, મોટું નગર, અને મોટા નગરની અંદર એવો નિયમ, મોટા નગરની અંદર એવો નિયમ કે કોઈ પણ ચોરી થાય, કોઈ પણ ક્રાઇમ થાય, કાંઈ પણ થાય ને તો પોલીસ પાસે નહીં જવાનું. એક બાબા હતા, એ બાબા પાસે જાઓ એટલે બાબા નિરાકરણ કરી નાખે. એમાં બરાબર એમ કે નગરની અંદર મર્ડર થઈ ગયું, મર્ડર થઈ ગયું. હા, આખું ગામ બાબા પાસે ગયું કે બાબા મર્ડર થયું છે. બાબા કે કાંઈ વાંધો નહીં, એમ કરીને આમ ચાદર આપી, એ કે આ ચાદરની નીચેથી બધા નીકળતા જાવ, કે જેણે મર્ડર કર્યું હશે ને એ પડી જાય, જેણે મર્ડર કર્યું છે એ પડી જાય. કાંઈ વાંધો નહીં, આખું ગામ એમ કે આખું નગર એ ચાદરની નીચે જ મીંડું જાઓ મીંડું જાઓ, કોઈ પડ્યું જ નહીં. બોલો, કોઈ એટલે કોઈ પડ્યું જ નહીં. પછી બધાએ કીધું કે બાબા કેમ કોઈ પડ્યું નહીં, કે આપણા ગામમાંથી કે આવું મર્ડર થઈ ગયું અને કોઈ પડ્યું નહીં, કે કોણે મર્ડર કર્યું છે? પછી એક વિદ્વાન માણસ આવીને કીધું કે આ જે શેડા પકડ્યા છે ને ચારે, એને કે ચાદર નીચે જ કાઢો. કે અમુક છે ને આ શેડા પકડીને ઊભા છે, સમજ્યા તમે? એટલે શેડા હાસ્યના પકડી રાખવા, આનંદના પકડી રાખવા, આનંદમાં રહેવું. સાહેબ, આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરી દેજો. અને આ ચેનલ ઉપર તમે નવા હો તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.